હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ સ્માર્ટ સિટીની ભૂગર્ભ ગટરના કામગીરીમાં જેસીબી મારફતે ખોદકામ થતા gas line leakage. Gas line leakage થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. Gujarat ગેસની લાઇન ખોદકામ દરમિયાન લીકેજ થતાં આગ લાગવાનો ભય. રાજકોટ ગેમ ઝોનમાં આગ લાગ્યા બાદ પણ દાહોદ સ્માર્ટ સિટી કામગીરીમાં આવી બેદરકારી. સત્વરે ફાયર વિભાગને જાણ કરાતા સતત ચલાવાયો પાણીનો મારો. સદનસીબે મોટી દુર્ઘટના ટળી છે, ત્યારે ક્યારે તંત્ર સુધરશે તેવા અનેક સવાલો ઊભા થયા છે.
આજરોજ બપોરના 3:18 કલાકે રાજુભાઈ શર્મા પત્રકારશ્રી તરફથી અમારા મોબાઈલ પર કોલ મળેલ કે MY high school સામે એક ગેસની પાઇપલાઇનમાંથી લીકેજ થયેલ છે. અમારી દાહોદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી, બરાબર, ગેસ લાઇન પાઇપ લીકેજ હતી, એના સાવચેતીના ભાગરૂપે આજુબાજુ કુલિંગ કરેલ. ત્યારબાદ તાત્કાલિક Gujarat ગેસ કંપનીના કર્મચારીઓ દ્વારા ગેસની પાઇપલાઇન રિપેર કરવાની કામગીરી કરવામાં આવેલ છે.
Gujarat ગેસને આ MY school પાસે ગેસ પાઇપલાઇન ડેમેજનો મેસેજ મળ્યો હતો અને Gujarat ગેસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને જે અમારો ઇમરજન્સીનો આઇસોલેશન વાલ્વ છે તે બંધ કરીને ગેસનો લીકેજ બંધ કરેલ છે અને તાત્કાલિક સમારકામ શરૂ કરેલ છે. પેરેલલ અમને દાહોદ નગર ફાયર બ્રિગેડ ટીમ તરફથી બી સપોર્ટ મળીને એ પણ ઘટના સ્થળે પહોંચી ગયું હતું પેરેલલ. મારું નામ બિમલ છે.